રક્ષાબંધન નિમિત્તે સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી દાદાને દિવ્ય શણગાર કરાયો દાદાને ભક્તોએ મોકલેલી રાખડીના વાઘાનો શણગાર અને સિંહાસનને નાળિયેરીના પાનનો શણગાર કરાયો તેમજ સંતોએ હરિભક્તોને રાખડી બાંધી રક્ષાબંધનના આ પાવન પર્વની ઉજવણી કરી સવારથી મોટી સંખ્યામાં ભક્તોએ દાદાને રાખડી અર્પણ કરી દર્શન કરી ધન્યતા અનુભવી હું બે વાર દર્શન કરવા ગઈ સ્પેશિયલી જોવા માટે અને જે એક એક માણસોની આની અંદર જે એફર્ટ છે ને જે શ્રદ્ધા એ જેણે બી શણગાર કર્યો છે એમાં નાના નાના પેચિસથી માંડીને જેણે બી એ કર્યું છે એક બી વ્યક્તિને તો હું મળી બી છું તો એ શ્રદ્ધા કેટલી છે કે એ લોકોને એ આર્ટ સુજાડે છે ભગવાન તો અને પહેલાનું મંદિર ને અત્યારનું મંદિર દર હર ટાઈમ તમે આવવાનું ને તો એવું થાય કંઈક નવું આવ્યું છે મંદિરમાં કંઈક નવો સુધારો થયો છે એટલે એ જોવાની પણ ખૂબ મજા આવે છે અને ખૂબ સારી અનુભૂતિ થાય છે હા ને એની બહુ અચ્છા અનુભવ હોય એમ કહો પહેલી વાર આવે એસ કે લી તો બહુ અચ્છા અનુભવ હોય જો રાખી કે સજાઓ ડેકોરેશન કિયા તો તો બહુ જ અચ્છી હે મંદિર કી વ્યવસ્થા કૈસી હે ને મંદિર કી વ્યવસ્થા બહુ અચ્છી હો જો આપ નાસ્તા કરને કે ઓ મંદિર ટેસ્ટ ભી અચ્છા સબ અચ્છા હજારો બહેનો દીકરીઓ નાના નાના દીકરાઓએ ભાઈઓએ પણ હનુમાનજીને પોતાના વાલસોયા ભાઈ પોતાના ભગવાન પોતાના મા બાપ માની ને રક્ષા એટલે રાખડી મોકલી છે આજે તમામ રાખડીઓ દાદાને અર્પણ કરી છે અને આટલો બધા દાદાને પ્રાર્થના પ્રાર્થનાપત્રો મોકલ્યા છે એ બધા જ પ્રાર્થના પત્ર અમે સવારે દાદાને અર્પણ કર્યા અને દાદાને પ્રાર્થના કરી કે હે હનુમાન દાદા

આજના દિવસે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા છે ત્યારે ખાસ કરીને વાત કરીએ તો જે પ્રમાણે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો સાળંગપુર કષ્ટભજન હનુમાનજી દાદાને દેશ વિદેશથી પણ લાખો લાખોની સંખ્યામાં લોકો દર્શન કરવા ઉમટી પડ્યા છે ત્યારે આજે સાળંગપુર કષ્ટભજન હનુમાનજી દાદાને રાખડીનો શણગાર કરવામાં આવ્યો છે જેને લઈ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શન કર્યા હતા ત્યારે દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી ત્યારે ખાસ કરીને વાત કરીએ તો સાળંગપુર કષ્ટભજન હનુમાનજી દાદાને આજે દિવ્ય શણગાર કરવામાં આવ્યો છે રાખડીનો શણગાર કરવામાં આવ્યો છે ત્યારે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી ગજેન્દ્ર ખાચર ગુજરાત ફાસ બોટાદ